અંકલેશ્વરમાં સતત પાંચમા દિવસે વરસાદની હેલી જોવા મળી રહી છે. ગત રોજ એક ઇંચ વરસાદ બાદ બીજા દિવસે પણ એક ઇંચ વરસાદ પડ્યો હતો. જલારામ નગરની વાસ્તુ વિલા રોડ માર્ગ પર પાણી ફરી વળતા વાહન ચાલકોએ વેઠવી પાડી હાડમારી વેઠવી પડી રહી છે. સંજયનગર સહિત અનેક વિસ્તારોમાં સતત પાણીનો ભરાવો જોવા મળ્યો હતો. વરસાદના વિરામ બાદ ધીમે ધારે પાણી ઉતર્યું હતું.
અંકલેશ્વરમાં મોસમમાં સરેરાશ વરસાદ સાતસો અઠ્યાસી મીમી સામે સવાર પાંચસો ચોસઠ મીમી સાથે અઠ્ઠાવન પોઈન્ટ સત્તાવન મીમી વરસાદ વહેલી સવાર સુધી નોંધાયો હતો. તેમાં વધારો બીજા દિવસે સવારેથી બપોરે પાંચ વાગ્યા સુધીમાં વધુ સત્તાવીસ મીમી વરસાદ પડ્યો હતો. સતત પાંચ દિવસથી પડી રહેલા વરસાદને લઈ જનજીવન ખોરવાઈ ગયું છે. માર્ગના ખાડા અને વરસાદી પાણીના ભરાવો થવાને લઈ લોકો બેવડી સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. સમગ્ર દિવસ દરમિયાન છૂટોછવાયો વરસાદ વરસ્યો હતો. આ કારણે વાતાવરણમાં ઠંડક પસરી હતી. ખેતીલાયક વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ખેતરોમાં પાણી ભરાવાની સમસ્યા નથી. જો કે પવન સાથે વરસાદ વરસતા કેળ સહિતના પાકોને ટેકો આપવાની સલાહ આપવામાં આવી છે. જલારામનગરથી વાસ્તુ વિલા તરફ જતા માર્ગ પુનઃ એકવાર એક જ ઇંચ વરસાદમાં માર્ગ પર એકથી બે ફૂટ પાણીનો ભરાવો થતાં વરસાદી પૂર જેવી સ્થિતિ જોવા મળી હતી. તો Sanjaynagar, S A motor road, Navinagari road, Anas motors પાછળનો રોડ સહિત અનેક માર્ગ પર વરસાદી પાણી ભરાવો થયો હતો. જેને લઈ શહેરીજનોને ભારે હાડમારી વેઠવી પડી હતી.